અંકલેશ્વર વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ GIDCની લીધી મુલાકાત, કહ્યું પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગ જવાબદાર નથી. પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગ જવાબદાર ન હોવાનું નિવેદન. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરની આજે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મુલાકાત લીધી. તેઓએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા. બેઠક દરમિયાન ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ જોડાયા હતા, જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અંકલેશ્વર સતત વધી રહેલા એક્યુઆઈ અંગે પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં મંત્રીએ આશ્ચર્યજનક નિવેદન આપતા જણાવ્યું હતું કે માત્ર જીઆઈડીસીને એક્યુઆઈ વધારવાનો જવાબદાર ગણવું યોગ્ય નથી. તેમણે જણાવ્યું કે રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી પહોંચતું પ્રદૂષણ પણ એક્યુઆઈમાં ગણાય છે.
પેઢીઓ માટે જેનો વિચાર કર્યો એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નો, વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીજન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રીઝો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવા એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.
સર, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો નથી?
મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી, પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિન કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને. અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ દિવસથી અઢીસો પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ રેટ વધ્યો છે.
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is cause of the A Q I increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, તે બાબતે શું કહેશો?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
Sir, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર, ક્લાઇમેટની અસર ગુજરાત સુધી બી પહોંચવાની છે, શું એટલે સરકારનું શું?
Still not anything information about this.
Sir, પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે, કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ, એની વિધિના બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે. તો આ બાબતે શું કહેવું છે?
ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, સ્કાડા સિસ્ટમ, અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે.
સર.